મારું રમેશભાઈ વર્ષોલા ટીમડી સરપંચ પ્રેસ મીડિયા એસોસિએશન જે આજે જલારામ મંદિરે રવિવારના દિવસે જે કેમ્પ રાખેલ જે સેવાનું કાર્ય કરેલ છે તે અદ્ભુત કાર્ય છે અને એમાં નામાંકિત ડૉક્ટરો જે તમારે લાઈનમાં બે દિવસ એપોઇન્ટમેન્ટ લેવો તો છતાં તમારો વારો ન આવે એવા ડૉક્ટરો દસ પંદર ડૉક્ટરો આજે અહીંયા છે તે અહીંયા એનો એટલો જ્યાં તમે જાઓ ત્યાં જોઈ તો દે જ પણ અહીંયા આમ પણ સગવડતા કરેલી છે પ્રેસ મીડિયા એસોસિએશનને તો એનો ખૂબ ખૂબ આભાર પ્રેસ મીડિયા એસોસિએશનએ અને આવાના આવા કાર્ય કરતા રહીએ અને જલારામ બાપાના સાનિધ્યમાં જે કાર્ય કર્યું એ માટે જલારામ મંદિરનો પણ ખૂબ ખૂબ આભાર અને પ્રેસ મીડિયા એસોસિએશનનો તો ખૂબ ખૂબ આભાર કે જે આવું કાર્ય કર્યું જે પેલ કરી જોઈ અને આ વધીને વધુ આવું કાર્ય કરતા રહીએ એના માટે ભગવાન દ્વારકાધીશને ખૂબ આગળ વધે અને એનું નામ રોશન કરે અને મોરબીનું પણ નામ રોશન કરે એના માટે બધાને ખૂબ ખૂબ આભાર માનું છું બધા પ્રેસ મીડિયા એસોસિએશનનો નમસ્કાર 99 મેમ આપકા ઓ મેરા નામ કવિતા મોદાની હે આ દર્શક કેમ્પ કા આયોજન હે ક્યા હું મેં મુસ્કાન જીઓસી મે આ રહી હું ઓર એક જીવન દાયની પહેલ હમારે જો મોરબી મીડિયા પ્રેસ એસોસિએશન કી તરફ સે યે મોરબી કી જનતા કે લિયે એક જીવન દાયની પહેલ હે आज जब मैं यहाँ पे आई तो सुबह मैंने देखा कि डॉक्टरों की दस टीम जो कि निःस्वार्थ भाव से इनफैक्ट मैंने भी चेक कराया तो नीस्वार निःस्वार्थ भाव से और हंसते हंसते सबको चेक कर रही है तो ये मोरवी की जनता के लिए एक स्वास्थ्यवर्धक पहल है जो कि मोरवी प्रेस मीडिया एसोसिएशन की है तो मैं उसके लिए बहुत बहुत आभार व्यक्त करती हूँ इससे कितने ही फ़ायदे हैं आज हमें कितने लोगों के डॉक्टर्स जो कि हॉस्पिटल्स हैं हमें नहीं पता कि मोरबी में इतने डॉक्टर्स भी है हॉस्पिटल्स भी है और इतनी ट्रीटमेंट्स यहाँ पर दिया जाता है क्योंकि हम हमेशा इस ट्रीटमेंट के लिए राजकोट दौड़ते हैं तो मैं प्रेस का बहुत बहुत शुक्रिया अदा करती हूँ कि हमें पता चला कि ये डॉक्टर्स हमारे मोरबी में भी है और हम ना राजकोट और अहमदाबाद में जाकर हम मोरबी में भी ये ट्रीटमेंट करवा सकते हैं तो मैं इसके लिए शुक्रिया करती हूँ प्रेस मीडिया का और दूसरी बात है कि जो गरीब लोग जो कि यहाँ तक नहीं पहुँच पाते इन हॉस्पिटल्स पर आज जो प्रेस मीडिया ने ये पूरा माहौल बताया कि दस डॉक्टरों की टीम और जहाँ फ्री फ्री जो बोलते हैं ना मेडिसिन जहाँ तक कि आम जनता की पहुँच नहीं है उनको एक फ्री मेडिसिन दिख एक ये मतलब बता रहे हैं कि बहुत अच्छी पहल है और ये मोरबी की जनता को जागरूक करेगी स्वास्थ्य यहाँ पे लोग मतलब जो डॉक्टर्स हैं वो दवाई नहीं दे रहे बल्कि उनको स्वास्थ्य के प्रति जागरूक भी कर रहे हैं कि आप आगे कैसे अपने स्वास्थ्य को हेल्दी रख सकते हैं और अपनी स्वास्थ्यवर्धक जिंदगी को जी सकते हैं तो मैं बहुत बहुत आप लोगों का शुक्रिया अदा करती हूँ आभार अदा करती हूँ जो मेरी टीम है मुस्कान वेलफेयर सो, सोसाइटी की रंजना साढ़ा कोमल आचार्य एंड काजल मेहता एंड शीतल पारे तो मैं आप लोगों का दिल से आभार व्यक्त करती हूँ कि आप ऐसे ऐसे जीवन दायनी जो प्रेरक होते हैं मोरवी के लिए इंस्पायरिंग होते हैं ऐसे प्रोग्राम करते रहिए और हम भी आपका साथ देते रहेंगे थैंक यू જલારામ મંદિર ખાતે જે આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ખૂબ અભિનંદનને પાત્ર છે ખાસ કરીને અહીંયા જે મોરબી જિલ્લાના પ્રેસ મીડિયાના જે કર્મીઓ છે એમના પરિવારજનો માટે આયોજન છે એટલે જે પરિવારજનો છે એના ઉપર અમે પોલીસ અધિકારીઓ હોય કે પ્રેસ મીડિયાવાળા હોય કે પોલિટિશિયન્સ હોય જે લોકો સતત ફિલ્ડમાં પ્રજા માટે કામો કરતા હોય છે એ લોકો ધ્યાન પરિવાર માટે આપી શકતા નથી એટલે એમના પરિવાર માટે જે આ ખાસ આયોજન કર્યું છે ધન્યવાદને પાત્ર છે અહીંયા આજે જે દસ ડૉક્ટરો આવ્યા છે જે દસ ડૉક્ટરો નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે આ ઉપરાંત જે દવાઓ છે પણ તે પણ નિઃશુલ્ક આપવામાં આવે છે અને લેબોરેટરી દ્વારા પણ નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે આ તમામ કામગીરી અભિનંદનને પાત્ર છે અને હું આ બાબતે મોરબી પ્રેસ બીડિયા એસોસિએશને બિરદાવું છું થેન્ક યુ